દેશમાં 1529ના સમયે મોગલ બાદશાહ બાબર દ્વારા રામ મંદિર તોડી મસ્જિદનું નિર્માણ કરવામાં આવેલું હતું, જે સમયે મંદિર રાજા વિક્રમાદિત્ય દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું. 300 વર્ષ પછી હિન્દુઓએ દાવો કર્યો હતો અને લડત ઉપાડી હતી, જેઓ 1858માં અદાલતની વિવાદ એક મહંત દ્વારા મંદિર બનાવવાની માંગ કરાઈ હતી અને 1949માં મસ્જિદમાં મૂકેલ મૂર્તિ દેખાઈ હતી, જેથી સન 1986માં કોર્ટ દ્વારા તાળા ખોલવાનો હુકમ કરવામાં આવ્યો હતો. જ્યારે 1992માં બાબરી મસ્જિદ ધ્વસ્ત કરવામાં આવી હતી, જ્યારે 2019માં કોર્ટ દ્વારા મંદિર બનાવવાનો રસ્તો ખુલ્લો કરાયો હતો. ત્યારબાદ 2020માં મંદિરની આધારશિલા સ્થાપિત કરવામાં આવી હતી, જેથી 2024માં 22મી જાન્યુઆરી મંદિરની તારીખ નક્કી કરાઈ અને આજે ભગવાન રામચંદ્રજી પોતાના મંદિરમાં સ્થાપિત કરવામાં આવ્યા હતા. આમ અનેક પ્રકારના વિઘ્નોને દૂર કરી આખરે સનાતનનો વિજય બન્યો હતો અને 22મી જાન્યુઆરી 2024માં ધામધૂમથી ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે ધાનેરામાં પણ ઠેર ઠેર ગલીઓ, સોસાયટીઓ, ગામડાઓમાં, રાજ્યોમાં, જિલ્લામાં અને દેશભરમાં રામધૂનમાં આરતી, ભજન, સત્સંગ તેમજ કાર સેવા સમય ગયેલ રામ ભક્તોનું સન્માન કરાયું હતું. આજે પણ ધાનેરાની અનેક સોસાયટીઓમાંથી શોભાયાત્રા અને મહાપ્રસાદના કાર્યક્રમો થયા હતા અને લોકોએ આનંદ ઉલ્લાસમાં રહીને હરખભેરથી ભગવાન રામજીની પ્રાણ પ્રતિષ્ઠાને વધાવી હતી. આમ આખરે હિન્દુ સનાતનનો વિજય પ્રાપ્ત થયો હતો અને સત્યનો વિજય જોવા મળ્યો હતો.
જે કામ કરવાની અમને જે તક મળી એને અમારો અમે સૌભાગ્ય સમજીએ છીએ. મિત્રો, 1992ની કાર સેવા હતી ત્યારે આપણે ઉત્તર પ્રદેશની અંદર આપણી સરકાર હતી, આપણા વિચારોવાળી સરકાર હતી. પરંતુ જ્યારે 1990ની કાર સેવા હતી એ વખતે આપણાથી વિપરીત વિચારધારા ધરાવનારા લોકોની સરકાર હતી. એ લોકોનો એવો દાવો હતો કે અયોધ્યાની અંદર ચકલો પણ અમે ફરકવા નહીં દઈએ. મિત્રો, અહીં ધાનેરાથી પણ અમે બધા લગભગ